paresh ધાનાણીના નિવેદન પર આવી ભાજપની પ્રતિક્રિયા. ભાજપ પ્રદેશ અધ્યક્ષ ભરત બોઘરાનું નિવેદન, પટેલો હરખપદુડા નહીં પરંતુ બુદ્ધિશાળી કોમ છે. કોંગ્રેસને પટેલોએ જ સત્તા આપી હતી. કોંગ્રેસથી કંટાળીને પટેલો સત્તામાં પરિવર્તન લાવ્યા.
પટેલિયાઓ એ હરખપદુડા નથી, પટેલિયાઓ બુદ્ધિશાળી કોમ છે. વર્ષો સુધી કોંગ્રેસને એમણે જ સત્તાઓ આપી હતી ભૂતકાળમાં, પરંતુ જે રીતે કોંગ્રેસની દાદાગીરી, જે રીતે કોંગ્રેસની ગુંડાગર્દી અને દેશ વિરોધી માનસિકતા થતી ગઈ, ત્યારે પટેલિયાઓ એમનું પરિવર્તન કરીને આજે એક પટેલની આ ગુજરાતની 18 વરણ દરેક જ્ઞાતિના લોકો ભારતીય જનતા પાર્ટીને 28 વર્ષથી સત્તામાં લાવે છે. એટલા માટે કે કોંગ્રેસની અંદર એ ગુજરાત વિરોધી તત્વોને પ્રોત્સાહન મળતું હતું અને એમને જે બફાટ કરવો એ કરે. દેશની જનતાએ નક્કી કર્યું છે કે ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપવા છે અને અમને આપશે.
રાહુલ ગાંધીના રાજા રજવાડા પરના નિવેદનનો વિવાદ યથાવત છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલના રાહુલ ગાંધી પર પ્રહાર, જેનો સ્વભાવ લૂંટનો હોય એ સમર્પિત ન થઈ શકે. ક્ષત્રિયોમાં દેશ માટે સમર્પણની ભાવના છે. કોંગ્રેસે ક્યારેય ક્ષત્રિયોની કદર નથી કરી. રાજવીઓનું સાલિયાણું બંધ કરાવવા મામલે પાટીલના કોંગ્રેસ પર પ્રહાર.
ક્ષત્રિય સમાજ માટે પણ, રાજા મહારાજાઓ માટે પણ રાહુલ ગાંધીએ હમણાં 2 દિવસ પહેલાં પણ જે કહ્યું કે આ લોકો લૂંટ કરતા હતા, કોઈની પણ જમીન લૂંટી લેતા હતા, એમને કદાચ ઇતિહાસ ખબર નથી. સ્વાભાવિક છે, આખો દેશ જાણે છે કે એમનો રાજકીય ઇતિહાસ જાણવામાં એમને કોઈ રસ પણ નથી અને એટલા જ માટે એમણે આવી વાત કરી છે. આ દેશને અખંડ ભારત બનાવવા માટેની જે કલ્પના હતી અને સરદાર વલ્લભભાઈ પટેલ એમણે જ્યારે ટહેલ નાખી ત્યારે ગુજરાતમાંથી જ ભાવનગરના સૌથી પહેલાં એમણે પોતાનું રજવાડું એ સરકારને આપી દીધું હતું. જેનો સ્વભાવ લૂંટનો હોય ક્યારેય આ રીતે સમર્પિત ન થઈ શકે. દેશ માટે સમર્પણની ભાવના એ ક્ષત્રિય સમાજની અંદર પણ જબરજસ્ત છે, પણ કોંગ્રેસને ક્યારેય એની કદર નથી. એમણે આપેલા જે પ્રોમિસ